હેલો મિત્રો, welcome back to my channel. કેમ છો બધા? તો આજે આવી ગયા છે આપણે આપણા નવા બ્લોગ સાથે. તો આજે અમે બનાવવાના છીએ અડદિયો. અડદિયામાં અમે શું શું નાખ્યું એ તમને આજે હું બતાવીશ. જો આજે અમે કેવી રીતે અડદિયો બનાવ્યો એ આજે તમારી સાથે શેર કરું. તો જો આ છે અડદનો લોટ અને એને આવો કરકરો રાખવાનો છે. અમે એવો જ દળાવ્યો છે અને આમાં નાખ્યું છે દૂધ અને ઘી, બે મિક્સ કરી અને ગરમ કરું છું અને એનો હું ધાબો દેવાની છું. દૂધ અને ઘીનું મિશ્રણ થોડુંક ઠંડુ થાય એટલે આપણે એને લોટ બાંધી લેવાનો છે. મોણ આપવાનું છે, મુઠ્ઠી વળે ને એવું મોણ આપવાનું છે અને થોડું થોડું કરીને નાખવાનું છે, એકસાથે નથી નાખવાનું, જેથી કરીને આપણને ખબર પડે કે કેટલું આપણે જોઈએ. જો એકદમ મુઠ્ઠિયા વળી જાય ને એ આપણું મોણ પરફેક્ટ રહેશે. એકદમ છૂટું પાડી લેવાનું છે બધું અને છૂટું પડી જાય એટલે આપણે ચાળણીમાં ચાળી લેવાનું છે એને. જો હવે મેં એને ચાળવાની છું, ચાળણીમાં નાખી અને ચાળી લઈ. એક તગારું લઈ, કોઈ પણ તમારી પાસે મોટું વાસણ હોય તો એ લઈ લેવાનું અને બહાર ન જાય એ રીતે ચાળી લેવાનું. બધું એકદમ હથેળીથી આમ ઘસતું જવાનું એટલે બધું ક્રશ મર્જ થઈ જાય અને એને ચાળી લેવાનું બધું. અને પછી ચાળી અને એને બધું ચળાઈ જાય એટલે પછી ઘી મૂકી દેવાનું આપણે બકડિયામાં. જો અમે અહીંયા ઘી લીધું છે અમે, અને ઘી 1 કિલો અડદની દાળ હોય તો 1 કિલો ઘી લેવાનું છે. અને જો અમે 1 કિલો ઘી લીધું છે, અમે 1 કિલાનું બનાવવાના છીએ એટલે કિલો ઘીમાંથી મેં થોડુંક રહેવા દીધું હતું તો પણ થઈ જાય. પહેલાં મેં પછી જો એવું લાગે આપણને તો પછી પાછું ઉપરથી આપણે નાખી શકીએ. તો મેં અહીંયા ઘી થોડુંક રહેવા દીધું છે અને પછી બધું મૂકી દીધું.
આપણું ઘી ગરમ થવા માંડ્યું છે. ઘી એકદમ ગરમ થઈ જાય પછી જ લોટ નાખવાનો છે. એટલે જો ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે અને બધી તૈયારી કરી લેવાની છે. આપણે હલાવવા માટે તાવીથોને બધું લઈ લીધું છે અને ઘી ગરમ થાય પછી જ લોટ નાખવાનો છે. જો અહીંયા મેં લોટ ઉમેરી દીધો છે અને એને હલાવતા રહેવાનું છે. પહેલાં સ્ટાર્ટિંગમાં થોડુંક થીક રહેશે અને જેમ જેમ એ લોટ શેકાતો જશે એમ ઢીલું પડતું જશે અને એકદમ હલકો થઈ જશે લોટ. એટલે પહેલાં થોડીક વાર આપણને હલાવવામાં ઓલું થશે, પણ નહીં, પછી નહીં વાંધો આવે. થોડું જેમ જેમ પાકતો જશે ને લોટ એમ એમ ઢીલું પડતું જશે એકદમ સરસ. હવે જો ધીરે ધીરે શેકાવા માંડ્યો છે લોટ અને એકદમ પતલું થઈ ગયું છે. તો જેમ જેમ શેકાતો જશે એમ ઢીલું થતું જશે અને ઘી બધું ઉપર આવવા માંડશે. તો જો જેમ જેમ શેકાય છે એમ બધું ઘી ઉપર આવે છે. તો એકદમ બ્રાઉન કલર ન થઈ જાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે, કેમ કે અડદની દાળનો બહુ જ એની સ્મેલ આવે, કાચો રહે ને તો પછી ભાવે નહીં. એટલા માટે શેકાવામાં બહુ જ ધ્યાન રાખવાનું છે કે બહુ બધા સરસ એકદમ પરફેક્ટ શેકાવા દેવાનો છે એને. જો શેકાઈ જશે ને તો એની સ્મેલ નહીં આવે દાળની, નકર કાચો રહે ને તો પછી એની સ્મેલ આવે ખાવામાં આપણને. અને પછી બીજી બાજુ અમે અહીંયા ચાસણી કરવાની છે. તો ચાસણી માટે પણ 1 કિલો ખાંડ લીધી છે અમે. 1 કિલો સામે 1 કિલો જ લેવાનું છે. તો 1 કિલો ખાંડ લઈ લીધી છે અને એની તૈયાર રાખીએ તો લોટ શેકાઈ જાય પછી આપણે એની ચાસણી કરી નાખીએ. તો જો અહીંયા લોટ શેકાય છે, હજુ બરોબર શેકાણો નથી, હજી થોડીક વાર લાગશે એને શેકાતા.
જેમ શેકાતો જશે ને લોટ, એમ હળવો થતો જશે અને એકદમ ફૂલતો જશે. તો જો અમારે બકડિયામાંથી ઉપર આવવા માંડ્યો હતો અને સાવ શેકાઈ ગયો ત્યારે તો ઉભરાઈ પણ ગયો હતો. એટલે એવું કહી શકાય કે શેકાઈ જાય એટલે એકદમ ઉભરાવા મળે, આમ ઊંચો થવા મળે લોટ અને હાવ હલકો હલકો થઈ જાય છે લોટ. લોટ શેકાઈ ગયો એટલે મેં એને મોટા વાસણમાં લઈ લીધો છે અને પછી એમાં માવો મિક્સ કરી દીધો છે. માવો અમે 500 ગ્રામ લીધો છે અને એને ખમણી નાખ્યો અને પછી એમાં મિક્સ કરી અને હલાવતા રહીએ અને કાજુ, બદામ અને એવું બધું પણ મિક્સ કરી નાખ્યું અમે. જો. અહીંયા ચાસણી તૈયાર થાય છે. ચાસણી મેં મૂકી દીધી છે અને એમાં થોડુંક અમથું પાણી નાખ્યું અને જે એટલે સાકર એકદમ મિક્સ થઈ જાય અને ગળી જાય અને ચાસણી આવે ત્યાં સુધી આપણે અહીંયા બધું મિક્સ કરી લઈએ. જો અહીંયા બધું મિક્સ કરતા હતા જેનથી.
જો અહીંયા ચાસણી આવવા માંડી છે. ચાસણી આવી જાય એટલે આપણે લોટમાં મિક્સ કરી દેવાની છે, શેકેલા લોટમાં, અને મિક્સ કરી અને હલાવી લેવાનું છે. ચાસણી આપણે 1 કે 1.5 તારની લેવાની છે. અહીંયા જો પાકે છે ચાસણી, એકદમ મસ્ત પાકવા દેવાની છે. કાચી ન રહે, કાચી રહેશે તો પછી ઢીલું રહેશે, એકદમ આમ ટેફલી નહીં પડે, તો એ ધ્યાન રાખવાનું છે આપણે. અને તો અહીંયા ચાસણી લઈ લીધી છે આપણે અને લોટમાં મિક્સ કરી દીધી છે અને એકદમ હલાવવાનું છે એને, એટલે બધું મિક્સ થઈ જાય. ડ્રાયફ્રૂટને આપણે જે કંઈ નાખ્યું છે ને એ બધું મિક્સ થઈ જાય, લોટને ચાસણીને બધું એક સરખું થઈ જાય અને એકદમ હલાવતું રહેવાનું છે એટલે એ થીક થવા માંડશે. અને પછી જો અહીંયા થાળીમાં લઈ લેવાનું છે. અમે 3 થાળી લીધી છે. જો તમને અમારો આ વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
તો અહીંયા હેયુએ ચાખ્યો તો એને પણ બહુ મસ્ત લાગ્યો અને એના પપ્પા પણ આંગળા ચાટે છે. જો કેટલો મસ્ત બન્યો હશે, તમે વિચારી શકો છો. અને જો એ 3 થાળી અને એક ડીશ ભરાણી છે. અને હવે આવે છે આરવીબેન. આરવીબેન બહાર હતા અત્યાર સુધી, એટલે જોઈને ચોંકી ગઈ કે આ શું બનાવ્યું. તો એ એકદમ હરખાઈ ગઈ કે બધું લીધેલું છે કે નહીં, એટલે મજા આવે ને બધું અડવાની. જો સીધી ગેસે જ ગઈ, ગેસ નીચે હતો એટલે. અને એને ચખાડ્યું તો એને તો ચાખ્યું નહીં અને એને તો ગેસ અડવાનો હતો.